D J Jagdish Dabhi, Jagdish Dabhi, Jagdish Dabhi.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. કહેવાય છે, જ્યાં સાચી શ્રદ્ધા હોય છે ત્યાં કોઈ તાકાત અટકાવી શકતી નથી. વરસાદી માહોલમાં અને ધોધમાર વરસાદમાં પણ માના ભવ્ય રથ સાથે હજારો પદયાત્રીઓ મોડાસાના હાઈવે માર્ગો પર વરસાદમાં પલળતા પલળતા પણ ઉમંગ અને ઉત્સાહથી છલકાતા દેખાયા હતા. વરસતા વરસાદની વચ્ચે મોડાસા માલપુર હાઈવે પર અંજની વેલાના રહીશો પણ પદયાત્રીઓની સેવામાં જોડાયા હતા અને વરસતા વરસાદમાં દેવગઢ બારિયા તાલુકાના નાથુડી ગામના જયંબે ગ્રુપના પદયાત્રીઓ સાથે ટીમલીના અને ગરબાના તાલે અંજની વિલાના રહીશો માતાજીના રંગે રંગાયા હતા. હાઈવે માર્ગો પર નાચતા કૂદતા પદયાત્રીઓ વરસતા વરસાદમાં ભીંજાતા શરીરે પણ ભક્તિનો રંગ વધુ ઘેરો બની રહ્યો હતો. આકાશમાંથી વરસતો ઝરમર વરસાદ જાણે માતાજીના આશીર્વાદ સમો લાગતો હોય અને અંબાજી જતા ભક્તોનું હૈયું જય અંબે માના ઘોષથી ગૂંજતું. અંબાજી દૂર હે જાના જરૂર હે દ્રઢ નિર્ધાર સાથે વરસાદ પણ પદયાત્રીઓને નડતો નથી અને ચાલી રહેલા આ પદયાત્રીઓની સેવામાં જિલ્લા પોલીસના કર્મચારીઓ પણ વરસતા વરસાદની વચ્ચે સેવા આપતા નજરે પડ્યા હતા. ત્યારે વરસતા વરસાદની વચ્ચે પણ મા અંબાને શીશ ઝુકાવવા જતા પદયાત્રીઓના અનેરા જુસ્સા સાથે આસ્થા અને શ્રદ્ધાનો મહાસાગર અટક્યો નથી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ રમણભાઈ ફતેહસિંહભાઈ, ગામ નાથુડી, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ. અમે વર્ષ બે હજાર બારથી સલંગ માતાજીના ધામમાં આવીએ છીએ અને જેમ આવતા એમ દર વર્ષે આવીએ જ છીએ સાહેબ. પણ આ વર્ષે અમારા માણસો સિત્તેર જણ છે. હવે સિત્તેર જણને અમને વરસાદ એટલો બધો નડે છે કે ના પૂછો વાત, તો પણ અમે કોઈ વરસાદની ફિકર કર્યા વગર ચાલીએ જ છીએ. માતાજી ઉપર અમને ભાવ છે એટલે માતાજી અમારી મનોકામના પૂર્ણ કરે છે એ આશા રાખી અમે ચાલીએ છીએ.
Yogesh Pandya, Anjali villa society, Modasa. ખૂબ શ્રદ્ધાથી, આત્મવિશ્વાસથી જે અંબાજીની પદયાત્રા માટે નીકળેલા યાત્રાળુઓ ખૂબ વરસાદ અને ખરાબ વાતાવરણ વચ્ચે પણ પોતાની અતૂટ શ્રદ્ધાના કારણે જે જઈ રહ્યા છે એ ધન્યવાદને પાત્ર છે. આજે અમારે અંજની વિલા સોસાયટીની અંદર આગળથી જે પસાર થઈ રહેલા યાત્રાળુઓ.
નું અંજલિ સોસાયટીના બધા ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ ખૂબ અંતરપૂર્વક સ્વાગત કરેલું અને તમે જોઈ રહ્યા છો કેટલાય વરસાદની વચ્ચે, કેટલાય ખરાબ વાતાવરણની વચ્ચે પણ બધા જે લોકોએ સ્વાગત કર્યું અને ભાવભીનું સ્વાગત પછી પણ જેટલો ઉત્સાહ અને ઉમંગ છે એ તમે જોઈ શકો છો.
D J Jagdish Dabhi, Jagdish Dabhi, Jagdish Dabhi, D J Jagdish Dabhi, Jagdish Dabhi, Jagdish Dabhi, Jagdish Dabhi, D J.
Jagdish Dabhi, Jagdish Dabhi, Jagdish Dabhi.